આ લાલપાને માં આવશે રૈડમ બૈડમ પાઈ પાઈને બેહી જાય અને મને પોણી નહીં હાલતા. આજ તો પથારી ફેવરી નાખું એની. પોણી હાલી કે નહીં હાલતા. આ રૂજો બંબા બંબા બધું ચાલુ કરી નાખ્યું છે. જા દે, વાસી નાખું, મારા મોય કરું એટલે હું લાયા. આવો ચેનઈ આવો. ચોથી ચોથી ટપચ્યા.
અમે આખી જિંદગી થી આયેલા છો. તું મરી ગયો કાળ મુઢા, તારા નામનો પાર આવત.
તાર જાજો વચ્ચે મને વાંકવા દો. મારા પેલો લાલબા છે ને, મારો ઉર્ષો પોણી હાલતો નહીં રડક ઊનનું ખાલી.
એ એક વાત તો આ લાલભા હાળો પટ્ટો પાઈ દો મમ્મી.
એમાં ને એમાં તો આ એડા ને બેડા બધું કેવું છે એને જોજો. અને મારે તો બધું પથારી ફરી ગઈ એડા ને બેડા.
આ હા, તમારા રૈડાની કેવી હાલત આવી જોજો ખરી.
તમે હાલ જાજો, મને પેલા ઢોકળું વાંચી દે તો પછી લાલભાની વાત. પથારી ફેરવી નાખું. અલ્યા એ ધક્કુ ચો મારો લ્યા, ધોત્યું બુત્યું બધું બગડાવરો. વાકું ના વાકું ચા નહીં?
વાસી દો કે પાર આવો અમે.
આમ તો માણસો લાલભા બગડશે તો બેડા તોડી નહીં નાખે.
સાચી વાત છો આમ તો.
પેલા એને વાત કરું પછી વાંચી નાખું. આ તો
આ કમલ એમનો બિયોળો જ ખરી હો.
ના બીવાણો ના
બિયોળો, આ કમલ એમનો બિયોળો.
બીવાણો નહીં. લે હળો, તમે મારા અંગાત હળો.
એટલે હેડ તે.
વા થઈને હળો.
એ કુંતા બાપ, એ કુંતા કાળ બુઢા બધું પાયેલું.
આ તો પથારી ફેરવી નાખું. આ એના એના બીડા કેવું વાયુ છે મારા ઉછે લીલું સન કર્યું, મારે બધું હુકાઈ ગયું. આ તો ના તમે વચ્ચે ના હતા, ભૂડું ભૂડું ફોડી નાખું એને. ત્યાં નહીં અંગાત તો થયા પણ વચ્ચે ના હતા ને તમને પાડી ગયો.
કાળ મુઢા, તાકાત નહીં તારી.
એટલે હેડ્યું ને બોલાવાળું. આ તો પાડી નાખું, પોણી હાલતો નહીં કઈની વાતનો. એડા બીડા પાઈ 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 કર્યું એમ મારા ઉડશે.
આ કાળ મુઢા બહુ ફાળે ચડ્યો, દોત પાડી દે.
લાલબાની પથારી ફેરવી નાખું. આજ તો પોણી હાલતો નહીં.
પથારી તારી ના ફરી જા કાળ મુઢા.
આ રૈડું તારું હોય કે તારા બાનું હોય?
તારા બાનું છે.
લે તું હાલ, મારે તારા અંગાત ઝઘડો નહીં કરો તું હેડ.
કાળ મુઢા, બંધ થઈ જાય ને કે એક થાપે આખી જિંદગીના ગોળિયા કરવા દોત નો બોત બધું પડી જા તારા મનમાં.
લે મારે તારા અંગાત નહીં લડવું. આ મારા ઉડશે પોણી જાય, મને તો એવું થાય કાડો પડી બંધ કરી નાખું. નહીં
તો આડે પડીને મરી જા કે તારા નામનો પાર આવો અમે. મરી જા કાળ મુઢા, અમે તારા નામનો
બંધી નાખું, બંધી નાખું, મારા એડમ કરી નાખું.
કરનાશ. તારા બાનું રાજ ચાલે છે ને ઓય.
લાલપાન તમે હલાળા ના કરતા પા.
લાલબા તો હલાળા કર્યા વગર હું નહીં જપુતાણ.
તો પેલા એમ જોડે હેડો, એની વાત.
આ બિયા તો છે કવો બિયણો તો ખરી.
અલા એવું નહીં, તમે હેડજો.
બિયણો.
ત્યાંના આગળ તો થયા પણ નીકળો.
કાળ મુઢા, બંધ થઈ જાય છે નકર વાળ જેવું મોઢું કરી દે તારા મનમાં.
અલ્યા મારા લાલભાઈ ના હોમું લડવાનું છે ને, તું વચ્ચે પથારી ના ફેવર.
પથારી તું મારી ના ફેરવતો નકર એક થાપ દોત પાડી દે તારા મનમાં.
એ હાય.
આ મર્યો વ્યાકરણ મર્યો એ કેમ ના ટૂંકો હાલ દો પાર આવે.
આયો આયો, વગડાનો વિફરેલો વાઘ આયો. જોઈ જો લા લાલભા.
લે તમે હાથમાં આવો તો પોણી વાળીને બેસી જાઓ છો. હા, બોલતા નહીં, ઉભા રહો. લાલ પાન સાપરે.
હા, આ તો એક વાત એવી છે ને,
એ મારા ઓરછાની એડા ચેવા પડ્યા એ એક નંબર એડા
આ તો લાલભા બગડ્યા ને તો આનું ફૂટું ફૂટી ગયો સમજી લો. આજ તો બેટી વિખોડી દે લાલભા.
છે નહીં, છે નહીં. હવે લાલભાત જો દેખાતા નહીં યાર.
આ જો આજ તો બધું તૈયાર કરીને બેઠો હતો ઘઉં પાણી વાળવાનું.
તમે મારા ઘાતે હો.
કાલ મોટા મરકી તારા રૂમને કાયમ રાણ મટા.
એટલે વાત તો પણ મને સપોર્ટ આલો, આપણે બે થઈને મારી.
બોલ. ના ના ભાઈ, આપણે લાલભા નાથની માર નહીં કાયો ભાઈ.
એ અમે એનું બહુ નડે એને પાડી દઉં.
એમ કરો, પેલા પેડા જઈને એક પોટલી પાઈને લાવી દો.
હા, પણ હારું પૈસા નહીં. તમે હાલ હમણાં તને પાડી દે હો, કઈનો બોલ બોલ કરે.
કાલ મોટા બોલ બોલતો ના.
એ એ એ હું એમ કહું કે આપણે પેલા દારૂડિયા પૈસા બે જણા ભાગમાં આલીને ઓની પથારી ફેવરે લાલબા.
ના રે ના, મારે તો કાલ પાણી વાળવાનું અમે.
મારા હાલત જાવ લાલબા કઈના વાળી પોણી વાળી હવારે ના બેહી જાય. મારા ઈડા હુકાઈ ગયા, બધાની બધા ગંદમાં પહોંચ્યા ભરાવા.
અને આ એડા કુના વાત કરો? લાલભાના એડા.
લાલબા નહીં,
ના, મારા એડા છે આ તો.
લાલબા એ લાલબા વફરાતું નહીં. વાવ
ઓય તમે ઓય મારો પાણી વાળી હોય.
લે ઓય આવો લે પથારી ફેરવાના.
લે ઓય કે જબર તો કાર ઝાડ આયા હો.
આ પોણી કોને પૂછીને વાળ્યું?
પાણી તો ભાઈ બોરવાળાને પૂછીને વાળી હોય,
લે બોર વાળો હો હુડીએ સડતો પોણી કોને પૂછીને વાળો?
બોરવાળાને પૂછીને વાળી હોય. તમારે બહાર ન બોલે
આ મારા બાનો બોર.
હતા મારો હણી ભલે હવાનું પાણી વાળ્યું આટલા હજી તો ચાર હણીયા બાકી અને પાણી ઓછું ઓછું આવે, શું કરવાનું?
મરકી તાણી કાળ મુઢા.
એ ચાલે તમે આવું બોલો.
હું તો મને કીધું, તમને કીધું.
બંધ માં હું હાલ પોણી વાળી જ લેવ.
હા બરાબર. આખો દાડ કંટાળેલો હો ચાલે.
માં હું તમને ના બોલું કદી.
હા હા
લાલબા હું પોણી વાળી જ લેવ કાયદેસર. હું ઢાળીએ જાઉં છું પા.
ના હો ના
ના રે તમે તારા આવો, હું ઢાળીએ જાઉં છું, મારે પોણી વાળવું. એ તઈ દાડે ડૂસી રાળ કૂટે.
એ ના
હું તો વાળી જ જવાનો.
એટલે ત્યાં નહીં પકડો કઈ ના કે મારે રહી જાય છે.
છો તમારે રહી જાતું.
ત્યાં નહીં એક તો હવાના પડી આ શિકાર ગાધું રહી ગયા તો હવાના ભૂસા લાગી.
ના તમે દાજો છે મને વાળવા દો.
એ કરવાજી તમારે વાળું તો હું દારૂડિયા હાલ બોલાવીને લાવું.
અલે હું તો વાળવાનો જ છું. આ કઈ
કરવાજી હાલ હું દારૂડિયા બોલાવીને લાવું છું, તો મારું તો હાલ લેજો. તમે પકડો પકડો. હના કાપવા દે, હના કાપવા દે, હવે નહીં કાપવા દઈએ, હવે નહીં કાપવા દઈ.
દારૂડિયાની ચો પથ્થર ફેવરો, દારૂડિયાની ચો પથ્થર ફેવરો. એ હું છે લે તમારે શું છે?
ત્યાં નહીં તો બેઠા પડો ભૂસા આખું. ઓય દોમું નહીં કાપવા દઉં, દોમું તો નહીં કાપવા દઉં.
આગા તો હું દઈ દેયો હો, દઈ દેયો.
ના
એ ચેને હમારો તમે.
ક્યાં તમે તો દારૂડિયા બોલી આવજો.
મારા
હું કાયદેસર દોમું તો હું વાળે. અલા પણ તારે શું છે?
તમે લડો, હું હાલે જ હાલે જ હું દારૂડિયા પેડાજીને બોલાવીને આવું છું.
પેડાજી બોલાતા હતા.
પેડાજીને બોલાવીને આવું છું. હાલે લડો તમે તાર.
અલે પણ છોડ કે લે. પોણી વાળું છે ને બધે છોકરો પોણી વળાઈ ગયા છે. એ ટાટું છે.
ભેડાજી, હો ભેડાજી, તો હેડ્યા?
કોણ છે? હા લાલભા, દુબા થતો તો
તો હું તમને જ બોલાવતો હતો.
મારે પાણી વાળું.
તમારું પાણી વાળા પેલા કડવાજી ચાને તો લડાઈ પાણી માટે હું તમને એટલે બોલાવા આવ્યો હું.
કોને તમે?
હવે લડો જલ્દી હડો.
તમને માર્યા?
મન તો નહીં મારે, બે લડાઈ, હડો જલ્દી.
રમાડી નાખું લ્યા.
હા હડો તાર જલ્દી.
એ શું મને હું સમજી લ્યા.
લડો તાર જલ્દી હડો. હેડો, આ પાવડો લેવો લઈ લો, આ લઈ લો પાવડો.
લે પેલા લડાઈ છોડ દે લ્યા.
એ પાઈકન નહીં, ઓ સોરાવાના જલ્દી. આજ પીજી લાઈન હું સોરાવશી.
ચોકન લ્યા.
એ બસ બસ,
છોડો લ્યા તારી, છોડો લ્યા, છોડો.
ઓ બાપા રે,
આજ પીને આયા હી, આવું દાડા વાટશી.
એ
દોમું બંધ કરો, દોમું તો બંધ જ થાય.
એ કડવા ઓમણી આય.
ના દોમું નહીં બંધ થાય, દોમું બંધ નહીં થાય, દોમું બંધ નહીં
દોમું બંધ થાય, દોમું બંધ થાય.
એ ચેનલી છોડાય.
થાય, નહીં થાય, નહીં થાય.
અલ્યા એક વખત તમને કીધું ઉભા થો.
ના દોમું તો બંધ નહીં થાય, દોમું તો બંધ નહીં થાય, દોમું બંધ ના થાય.
દોમું હું બંધ કર્યું, દોમું બંધ કરો, દોમું બંધ કરવું પડશે. દોમું લાલબા બંધ કરો.
હવે બે હણી જ છી, હવે બે હણી જ છી.
ના દોમું બંધ થાય તને, દોમું બંધ થાય અને આર્યું પોણી કરવાના ક્ષેત્રમાં જાહે.
ના બે હણી જ છી હવે.
કડવાના ક્ષેત્ર ની જાય, પેડાના ક્ષેત્ર,
લા પેડો શોખ મરતો.
પ્યાડાને હાલ મોહાણીયમ જવા દો.
લાલબા ઉભા થો તમે.
ના મને બોધવા દેજો.
લે હું
બરાબર.
મારા ક્ષેત્ર જાય, મારા ઘઉં પાવાના છે.
ઉભા થો. કઈની વાત,
એ કડવા કાપી નાખ્યું આખો રે.
કઈની વાત ના તમે વળી કેવું માનતા નહીં લો તને.
મરકી તારા નામનો પાડો આવે કાળ મુઢા.
એ બંધ, ડોંગ બંધ.
આ તામી વળી કઈની વાત ના માનતા નહીં, કઈની વાત મને પાવા દો.
કઈની વાત ના. ઓ બાપા રે, અલા મય નાખો.
હવે કહું મને પાવા દો, હેરાન ના કરે મને.
અલ્યા મારો લ્યા, મારો
આખું ને દોમું મારું તોડી દેશું.
ગાડી.
ઓ બા, ઓ બા, ઓ બા.
એ કઈનો લલાડ કરે લ્યા.
એ તમે સોરાજો, હું પેલા અભુજીને બોલાઈને આવું.
અલા તું ચો જાય લાલબા ચો જાય? એ કોઈ મારા ક્ષેત્રમાં વાળવા ચો જાય?
હું પેલા અભુજીને બોલાઈને આવું.
તારે તો નહીં જાય.
ના ના અભુજીને બોલાઈને આવું.
છોડ લે ચેરિયા છોડ. દારૂ બારૂ બધા મને મારવા લઈને આવ્યો. પાણી તો મુદ વાળે શોખ જાતો. ઓ બા, અલા ચેનાઈ
લે દારૂડિયો મરી નાખે.
પાણી તો મુદ વાળે. મારી કેડો વાજી નાખી પણ પાણી મું વાળ્યો એટલે મુદ વાળ્યો. ઓ બા, પાણી તો મુદ વાળ્યો, પાણી તો મુદ વાળ્યો,
આ ભેડિયા બહુ દારૂ પીધો હતો.
પાણી તો મુદ વાળ્યો, પાણી તો મુદ વાળ્યો. હું મરી જાય પણ પાણી મું વાળે, પાણી મું વાળે.
પાણી તો હું નહીં વાળવા દઉં,
અલા પાણી મું વાળ્યો ચેનિયા,
એ ચેનિયા
નહીં વાળવા દઉં હું.
પાણી તો મુદ વાળ્યો.
મુની વાળો
ઓ બાપા રે, અલા મય નાખે લે.
ઓ ભૂથા,
ઓ બાપા રે, અલા સોડા ખરા.
ચેનિયા કરો લ્યા.
હવે આ કા તું
એ પેડાજી, પેડાજી ઉભા રહો, પેડાજી ઉભા રહો, લાલપા ના બાદો.
મને કાર છોડે લ્યા.
એ દારૂ તો પથારી ફેવરી.
ઓય લાલ પાડા, પાણી વાળું કાઢું જ છે.
તું કાળ મુઠા મર ને, પાણી તો મુદ વાળ્યો, પાણી તો મુદ વાળ્યો. પાવડો જોઈજો મારો, પાણી તો મુદ વાળ્યો.
કયો વાળા વાળો વાળો આટલા દુપો દમ.
આ શેતર લાલ પાનું તમે બે ચમ ખાઈ પીને ચેડે પડ્યા?
પાણી વાળતા વાળતા તારે ભૂડું ભોયરા પડી જ ગઈ છે.
લાલબા જોડે જાઓ.
એ વળી આ પૂજ્યું એટલે આ પૂજી જો મોટી ટોપલા લે.
પાણી તો મુદ વાળ્યો, પાણી તો મુદ વાળ્યો.
પાણી મારે વાળો.
ના, પાણી હારી છે તો મારું છે.
તું મને થાપ આપે ને.
લે ચેને રહેવા દે કે યાર તારા.
મને માર્યો તો તી.
લાલ લાલ કરો.
પાણી તો મુદ વાળ્યો.
જતા રહેજો.
પાણી તો મુદ વાળ્યો, પાણી તો મુદ વાળ્યો. લાલબા આવશી જોઈશું તંબુરો જોઈ. પાણી તો હું વાળી લીધું. જો બોલે તારા લાલપાન બોલાતા તું લાલપાનો કૂતરો હી.
આ પેડાઈની એન્ટ્રી થાય તો આખા ખેતર ઉડે.
જા, તું લાલપાનો કૂતરો હી બોલાવતા હે, લાલપાના કૂતરા.
એ પાડીએ ભાગી જાય.
લા દા લાલપાના કૂતરા બોલાવતા હે. દારૂડિયા વચ્ચે લે જા ને યાર, લે ચેનો.
કૂતરો કના કીધો?
એ તો મેં કીધું હવે એના પાણી અત્યારે કાપશે નહીં વયાવજો કડવાજી, તમને વાત કહું.
તું શેટું રે.
લે ઓય નહીં, મારી વાત હોભળો તમે, મારી વાત હોભળો.
હા હા,
અપુજી મને માતાના ડૂસીની સોગન એવો માર્યો ને બેડા રાતા સોળ કરી નાખે.
બોલો.
આ દારૂડિયાને બોલાયો, પેલા ચેનાને બોલાયો, લાલભાઈ બધા ફોન
ના,
આ સાહેબ
કરી.
વાત સાચી છે પણ
પેડો તને કરી નાખશે ચીકણો. હા,
આ મારી વાત હોભળો. આ ચેનાઈ છે, ચેનાઈ મારા અંગાત આયા પેલેથી તો ઓય આઈને એક થઈ ગયા.
હા હા, બોલો.
મન માર્યો.
એટલે અત્યારે મેં તમને કીધું ને, જો એવન પટી જાય ને એટલે હવારે તય તાર દાડો ઉજે પોણી, અને હું ટ્રેક્ટરમાં જતો રહું અને તમારે હોય શું દાડો ઉગે શું હોય છે?
પાણી તો મુદ વાળે.
એટલે હું હાજર નહીં હોતો ને તમે બધું બગાડી દો છો બધા ભેગા થઈ.
કાર મુઠાની ના મમ્મી કાયમ ઉડ્યો જ હોય.
તો તમે શું ખાવા દો હો?
કોને? એટલે હું એટલે મારા ટ્રેક્ટરમાં રેલો છું, મારે અહીંયા જવું પડે અને તમે હું હાજર નહીં હોતો તો
તમે રખડવા હાના પડી ગયા હો. આ જો આ ડોળા ફાળી ફાળી તાચી રહ્યો હજી મારા હું પાણી તો મુદ વાળે.
સમજાવો બાપુજી, બાપુજી સમજાવો કે
એટલે
ડોળા ડોળા ફાળી ફાળી
તમે આવતા રહેજો હમણાં,
ક્યારે કોક બાકી.
ડોળા ફાળી ફાળી તાચી રહ્યો.
હમણાં આવતા રહો.
લાલબા,
હા
એટલે હું હાજર ના હોય ને તમે આ બધું ચો કરો છો?
આ બે નો ઝઘડા દૂર કરવા જ પડશે.
હા,
પેડા લલ કરવા બે બે નો ઝઘડો.
કોને કીધું રાતિયા?
ઓ તારી.
ચાલો લે.
ઓય.
આ જો બાપુજી, આ લડાણા, આ ભેડો, આ ભેડો હવે.
એટલે તારા વાયજી તું એ
પેડિયા કે તો હાથમાં.
હું હાજર હોય ના બધું તમે આવું કરો છો? લેડ હમણાં આવતો રહેજો તું. હું એક ના ઝપાડું ને એક લેટ કરું.
અરે ભઈલા,
લે હેડ, લે હેડ, હેડ.
હા બાપુજી, આ ફેર પાવડો લઈને કાપવા જાય.
આ કડવાજી
આ જુઓ,
હું જાઉં હવે,
તમે આટલા ઉભા રહેજો, હું એવો લઈને આવું. હેડજો તમે,
હું જાઉં. કાપી તો હું જ લઈ જાય મન મારી.
અલે આના, અલે આના કો.
મને માર્યો છે.
તમે હેડો,
મનકી.
તમે હેડો. જો મારી વાત સાંભળો.
અપુજી મારી વાતો, આ મારી વાતો, હું પાણી હું ઘેર તો જાઉં, તમારું મન રાખું, પણ આ ડોલાળી કહી દો મારા હું ડોળા ના કાઢે કહી દો.
હા હા હા, પણ એ તો હું કહી દે.
લે લાલબા, હમણાં લે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, એને તાકાત એક પાવડર રમાડી નાખું.
લાલ પાન ના બાજે એમને વાત કરી મને. એ
આ બાદો હવે તો એકને તો રમાડ્યો, એકને તો રમાડ્યો ને બીજાને રમાડો હવે.
બોલો બોલો અબુજી બોલજો. હા બોલો.
શું હતું તમારે?
આ પાણી મેં પેલા વાડીમાં કે ચમ વાડી કે મારે એડા પાવાય.
આપણા એડા લીલા સમજથી.
પણ એડા પા એડા ચેડી છે, એડા ચેડી છે અને તમારે રહી મારે છે તો પેલો વારો તમારો આવે.
હા હા મારો જ હોય કે
હા તો પછી ચમ ના પાવાદી?
આ કડવે મન દીધું
એ તો એનો પાવર જુઓ જ ખરા. તમે ના જોયે પાવર?
ભમાઈ ના.
કડવાજી આ તો આવવાનું છે ને, આ તમને હોય થઈને પોણી હેડવા દે ને એટલું સારું કેવરાય, નકર તમારે એડા હમણાં હુકાય તો તમે ઓમ રાખીને થોડા હમારો.
એક વાત કહું આ ભુજી, આ ભુજી, આ તો એવાનો બહારનો રસ્તો ને એ જ પાવર કરે કાલ મુઠો.
કોને પાવર કરીને મેં અત્યારે ઠપકો આલ્યો, હવે ઈરાય તમને કશું કહે નહીં.
ના અપુજી, પાણી તો વળવું તો વળે ન કોની. આ ફોડાડિયા તો પાડી જ દઉં આજ તો, પાડી દઉં.
કોને ના, પણ હું હોય એટલી ઘણા તમારી તાકાત નહીં, તમે પાડો. હું આ તો આ દાખર તો હું ટ્રેક્ટરમાં જતો રહ્યો ને એટલે હાલા તમે હળભાલા કર્યા, નકર તમારી તાકાત નહીં, તમે હળભાલા કરો.
હા
ચમ લાલબા બોલતા નહીં?
વાત સાચી.
પાણી ચાણા હાલશો કો વાહ, નકર દોમું
પોણી તમારે હવારે મળી જાય.
લે લે ભાઈ, સમાધાન કરો.
હવે સમાધાન કર દો હેડો.
દોમું તો નહીં રાખું. તું ત્યાંને આગળ જા.
આ કરવત બહુ ફાટ્યો હોય, કરવત એ દોમાં પાડે જ જાય હે.
શું છે તમારે?
એ સમાધાન કર દો લે.
અત્યારે
આ વાયન કહી દો માર.
હવે આટલું પાવા દો.
મારી વાત સાંભળો, અત્યારે હવે પટી ગયું છે, કાલ તમારે મળશે.
બે હણિયા છીએ હવે, નહીં કહું બે હણિયા છીએ, બે હણિયા છીએ.
અલા પણ રહ્યા દો કીધો.
હવે સમજી જાવ ને, સમજવું
ઉવે
ઓ બાપા રે,
સમજી લઈ જાઓ, મારે મારવા પડશે, મારે મારવા પડશે.
એટલે તમે ધપજો, તમે ધપજો.
લઈ જાઓ તાર,
આ જોજો યાર,
કોણ એવન હું હેડો
લઈ જાઓ.
આ ચેન ગટવો છે ને હમરે તમે તો.
એવન મૂકું. એટલે ભલા બી એવન મી ના પાડી, તમારે ચો બોલવાના આવે છે?
બીજી તાપ વાળી લમણા તોડી નાખે એવી.
વાત સાચી છે, પણ મેં એવન ના તો પાડી અને તમને ના પાડી હતી તો તમારે ચો આવું કરવાનું હતું?
યા ઈ હો ઈ હો બધાઈ.
કાલ મોટા મરકી તારા નોમનો પાર આવે. ઓ બાપા રે.
એટલે તમારે કળવાઈ કોને?
અપુજી, મારે બાપા પાણી નહીં વાળું, મને ક્યાં લઈ લેજો. મારે પાણી નહીં વાળું,
એટલે આવું પડી આવી બીએ બીએ તો આ ઈડા રહ્યા ને એ બધા હુકાઈ જાય, ઝેર હું લઈ જાઓ તમે તો ભલા આદમી તમને ખબર નહીં પડતી.
મારે પાણી નહીં વાળું,
કાલ પોણી વળશે, કોઈ પોણીમાં ઝઘડા કરવાના ના હોય.
મારે પાણી વાળું. દવાખાને જવું પડશે. આ તો એ થાપ છોડીને દોતલ ગુંડા બોલાવીને ઉપડા લેવરાવ.
કોને તો એટલી કળા અમે ચો જાય છે, એટલી કળા અમે ચો
તારા બાપ એ આયો, પેલો આયો, મન છોડો મારને.
બાપુજી હવે લઈ જાઓ, મારે મોડું થાય, મારે ગાયો દોવાની.
જાય છે. હા રોડો, હવે તમે હમણાં જો, અમે હમણાં જ હડો.
આ હું ભેડાજી લઈ જાઉં, હું ભેડાજી
ઓફર ઓફર
હા હા લ્યો હડો
લઈ જાઉં.
ઓફર એ ઓફર,
હળો ભેડાજી જો.
હડો હડો
થાપ તો છોડિયા પણ તે રીતના રો જોઈ લેજો, હાથા નહીં રાખું.
હડો. હા હા, હવે પતી ગયું હો ભાઈ.